નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજે તારીખ પંદર માર્ચ સાંજના પાંચ વાગ્યાના સુમારે રાજપીપળાના મહાવિદ્યાલય રોડ ઉપર એક ભયંકર એક્સિડન્ટની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર મહાવિદ્યાલય રોડ ઉપર પોતાની મોપેડ વાહન લઈને નીકળેલા કનૈયા દિનેશભાઈ માછી ઉર્ફે કાના નામના યુવાનની મોપેડ અગમ્ય કારણોસર સ્લીપ થઈ જતા તે રોડ ઉપર પટકાઈ અને ઘસડાયો હતો. મોપેડ ચાલકનું માથું જમીન ઉપર પટકાવાના કારણે ફાટી જતા સ્થળ ઉપર જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે લોકટોળો ભેગા થઈ ગયા હતા અને એકસો આઠ પણ બોલાવવામાં આવી હતી, પરંતુ યુવકનું ઘટના સ્થળે જ મોત થઈ જતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ દરમિયાન મરણ જનાર યુવકના પરિવારજનો સ્થળ પર દોડી આવતા તેમણે દ્રશ્યો જોઈને હૈયાફાટ રુદન કરી મૂક્યું હતું. આ દ્રશ્યો ભલભલાને ગમગીન કરી મૂકે તેવા હતા. મરણ જનાર યુવક રાજપીપળાની શાક માર્કેટમાં સેવસળની લારી ચલાવતા હોવાનું, પરિણીત હોવાનું અને એક પુત્રીનો પિતા હોવાનું જાણવા મળી રહ્યું છે.